વિરમગામ-હાંસલપુર પાસે પસાર થતી નર્મદા કેનાલમાંથી અમદાવાદના વેપારીનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ હાંસલપુર કરકથર રોડ પર આવેલી પસાર થતી નર્મદા કેનાલમાંથી અમદાવાદના વેપારી દિનેશકુમાર ગમનાજી શાહ, ઉંમર વર્ષ 41, રહે શાહપુરનો કોહવાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. અમદાવાદ શહેરના શાહપુર પોલીસ સ્ટેશન ખાતે ગત 24 એપ્રિલના રોજ વેપારી ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આજરોજ વિરમગામ સૌરાષ્ટ્ર પસાર થતી નર્મદા કેનાલમાંથી દિનેશકુમાર ગમનાજી શાહનો કોહવાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને નગરપાલિકાની ફાયર ટીમની મદદથી મૃતદેહને બહાર કાઢીને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે મૃતદેહનો પીએમ હાથ ધરાયું હતું અને સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક વિગત મુજબ અમદાવાદ ખાતેના આ વેપારીને ધંધા રોજગારમાં નુકસાનને લઈને આપઘાત કર્યાનું કારણ સામે આવી રહ્યું છે.